નમસ્કાર મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. ઘણા સમય બાદ આજે મારો એક વ્લોગ આવ્યો છે. અત્યારે અમે પોરબંદરના દરિયા કિનારે મિત્રોની સાથે આવ્યા છે, નવરા હતા એટલે ફોટાને પાડવા. અને અહીંયાનું લોકેશન ખૂબ જ સુંદર છે, તમે જોઈ શકો છો. પવનના લીધે દરિયાના મોજા પણ મોટા મોટા આવે છે. થોડાક નજીકથી તમને બતાવવા માગું છું. અહીંયા મસ્ત લોકેશન છે. આ પાણા ઉપર હેવાર જામી ગયો સતત પાણીના લીધે. આ તમે જોઈ શકો છો, અહીં લગી પાણી પૂગે છે મોજાનું. અહીંયા ઝાઝા લોકો નથી, ઓલી બાજુ છે. કેવા દ્રશ્ય છે. અમારા સુધી સેટ પાણી પૂગી જાય. હવે અમે અહીંયા બે મિત્રોની સાથે થોડાક ફોટા બોટા પાડીશું. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો. ઓહ, જો મિત્રો, પાણી પૂગી ગયું અમારે લગી, પલળી ગયા અમે. મોબાઈલે આગળ હાથમાંથી મુકાઈ જાત. ભારે કરી. અહીં લગી પાણી આવી ગયું. મોજા આજે બહુ મોટા મોટા આવે છે. ચાલો મિત્રો, તો હવે આપણે જલ્દી મળીશું બીજા નવા વ્લોગમાં. પોરબંદરના દરિયા કિનારાનો આ નજારો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા જાજો. આવજો.